અહીંનું ઇતિહાસ શું છે અને આ મંદિરનું નામ કાશીધામ કાહવા કેમ પડ્યું?
એમને પિત્તળની મૂર્તિ, પથ્થરની મૂર્તિ બતાવી. એટલે રઘુરામ બાપુએ એવું કીધું કે ભાઈ, હું પથ્થરની મૂર્તિનો, પિત્તળની મૂર્તિનો, તાંબાની મૂર્તિનો દર્શન કરવા આવ્યો નથી, પણ સાક્ષાત શેષ નારાયણ નીકળે અને દર્શન આલે તો ખરું. એટલે અમારી જગ્યામાં બહુ જૂનો પુરાણી બાપાનો રાફડો છે.
અત્યારે અત્યારના જમાનામાં બધા મેલી વિદ્યા ઉપર, નાની ઉપર બધા બહુ આમ વિચારે છે અને માને છે. શું એ સાચું છે? ગમે એટલું કમાઈએ છે પણ બરકત રહેતી નથી, એનું શું કારણ? તમને ધર્મરત્ન નામથી બધા જાણે છે, એનું શું કારણ છે? નમસ્કાર મિત્રો, હું છું નીલમ. મિત્રો, ઘણા લોકો કહે છે કે અમને કોમેન્ટનો જવાબ નીલમબેન તમે આપતા નથી. કે મિત્રો, ઘણી બધી કોમેન્ટ આવે છે અને કોમેન્ટનો જવાબ હું આપી નથી શકતી, કારણ કે ખૂબ કમેન્ટો આવે છે. મિત્રો, એની માટે અમે એક ઉપાય ગોતી કાઢ્યો છે કે તમે જોઈન્ટ બટન છે, જે સબસ્ક્રાઈબરની બાજુમાં બ્લુ કલરનું જોઈન્ટ બટન આવેલું છે, એ તમે દબાવો, જેથી ડાયરેક્ટ ભક્તિ અમૃતમાં તમારી કમેન્ટ પહોંચશે અને ભક્તિ અમૃતની ટીમ જે છે એ તમને કમેન્ટનો જવાબ આપશે. તો મિત્રો, અમે આ ગ્રુપ બનાવ્યું છે, એ ગ્રુપમાં તમે વહેલી તકે જોડાઓ અને એ ગ્રુપમાં જોડાવાના ઘણા બધા ફાયદા છે. દર રવિવારે અમે લાઈવ કરીશું અને અમારા નવા નવા જે વિડીયો આવશે એ પહેલાં તમને પહોંચશે. તો મિત્રો, વહેલી તકે એ જોઈન બટન દબાવો. જય દાદા, જય માતાજી. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે આવ્યા છે ગોગા મહારાજનું મંદિર, જે કાશીધામ કાહવા કહેવાય છે. તો આપણે અત્યારે એમના જે રાજા ભગત ભુવાજી છે, આપણે એમની પાસેથી અહીંનો ઇતિહાસ અને આ મંદિરનું નામ કાશીધામ કાહવા કેમ પડ્યું એ આપણે જાણીશું. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ, જય વડવાળા દેવ.
દાદા, અહીંનું ઇતિહાસ શું છે અને આ મંદિરનું નામ કાશીધામ કાહવા કેમ પડ્યું?
આ મંદિરનું નામ કાશીધામ કાહવા, જેનું નામ કહેવાય છે. અમારા વડવાઓ અને અમારા સર્વ સેવકો આ મંદિરનો ઇતિહાસમાં એવું છે કે અમારા વડવાઓ એવું કહેતા આવ્યા છે પુરાણે કે આપણે કોઈ કાશીથી જમાત નીકળેલી અને એ જમાત નીકળતી ફરતી ફરતી અમારા વતનમાં આવેલી અને બાજુમાં જંગલ હતું ત્યાં આગળ આવેલી આ જમાત. અને એ વખતે કોઈ બહુ ઉંમરના સંત હતા, બીજા સાધુ બીજા સંતો જાત્રા કરવા નીકળ્યા અને એ સંતને એવું લાગ્યું કે આ ભૂમિ બહુ પવિત્ર છે, એટલે આ જગ્યાએ ધૂણો નાખીને ભગવાનનું ભજન કરવું છે. એ વખતમાં અમારા વડવાઓ ત્યાં આગળ માલ ચારવા માટે સોંઢ્યો આ ચારવા માટે પહેલાં જમા જમાનામાં માલનો જમાનો હતો, એ માલ ચારવા જ્યાં હતા. અને આ માલ ચારવા જ્યાં આ મહાત્માજીને જોયા, ત્યાં આગળ બેઠા. અને એ વખતે આ મહાત્માજીએ કીધું કે બેટા અહીંયા કેમ આવો? કે અમે સોંઢ્યો ચારવા આવીએ. એટલે અમારા વડવાઓએ કીધું કે બાપુ થોડું દૂધ લેશો? એ વખતે દૂધ લેવાનું કીધું એટલે બાપુએ એમનું ખપ્પર આપ્યું. અને બાપુએ એવી વાત કરી કે આ મારું જે ખપ્પર છે અને હું બતાવું એ સોંઢનું દૂધ લાવો. એ વખતે આ લોકો કે સારું બાપુ. એટલે બાપુએ વિયણાવની સોંઢ બતાવી. કંઈક પૂર્વજન્મના લેખ હશે, પણ બાપુ કે આ વિયણાવની સોંઢ દોઈ લાવો. એટલે આ લોકો અમુજણા અમારા વડવાઓ કે બાપુ એનું દૂધ ના આવે, એ વિયણીની બોતડી છે. એ વખતે એને દૂધ આવ્યું, એને દોયું. પહેલાં પાણીની ગંગાજળ જેવી શેડ આવી અને પછી એને દોયું, એને દૂધ આવ્યું. વિયાણાવણી સોંઢને દૂધ આવે એ કોઈ ભગવાનનો પ્રતાપ હોય તો જ આવે. અને એ વખતે આ બાપજીને દૂધ પાયું અને પછી વર્ષો સુધી અમને સંબંધ થઈ ગયો ઘાટ. અને એ વખતે કાયમ માટે બાપજીને દૂધ પાવા જવાનું, સેવામાં જવાનું. વર્ષો સુધી દૂધ પાયું. એ વખતે પછી બાપુને સમાધિનો ટાઈમ થયો. બાપુનો સમાધિનો ટાઈમ દેવ દિવાળીનો દિવસ હતો. એટલે છ મહિના પહેલાં બાપજી ના પાડવા માંડે કે બેટા હવે દૂધ લઈને ના આવશો. પણ આ અમારા વડવાઓ ના, બાપુ તમે તો અમારા મા બાપ છો, અમે કાયમ માટે આવીશું. પણ એ વખતે બાપુને થયું કે મને સમાધિ લેવા દેશે નહીં. એ વખતે બાપુ ત્યાંથી નીકળી ગયા અને જોડે જંગલમાં એક જગ્યાએ કોઈ એક સ્થાન હતું ત્યાં આગળ સમાધિ લીધી. અને એ વખતે અમારા વડવાઓ સમાધિ જ્યાં અને બાપજીને કે ભાઈ સમાધિ લીધી તો રડ્યા, ખૂબ કલ્પમ કર્યું અને ઘરે આવીને મા બાપનું જેવું આપણે ટોણું કરીએ એ રીતે બાર દિવસ બેઠા. પછી ખૂબ રડ્યા એટલે બાપુએ સપનામાં વાત કરી કે બેટા તમારે મને મળવું હોય તો તમે સિદ્ધપુર માધુ પાવડીએ કુંવારકાના ઘાટે આવજો. દેવ દિવાળી આવતી દેવ દિવાળીના દિવસે આ લોકો આવતા બાર મહિનાના દેવ દિવાળીના દિવસના આગલા દાડે દૂધ લઈને તો સિદ્ધપુર માધુ પાવડીએ પહોંચ્યા અને ત્યાં આગળ પરોડિયાના ચાર વાગે એટલે બાપજી આવ્યા ગંગ નદીના કિનારે અને બાપજીએ ખૂબ વાતો કરી, દૂધ પીધું, તો કુંવારકાના નદીમાં એમને સ્નાન કર્યું. પછી બાપુએ આ લોકોએ કીધું કે બાપુ ઘરે ચાલો. પણ એ વખતે આ લોકોને બાપુએ એમનો કરંડિયો, એમની જોડી, એમની માળા, એમનું વચન બધું જ અમારા વડવાઓને આપ્યું કે જાઓ તમે કોઈ દાડો પરંપરા આવે એને ટુકડો આપજો અને હરિહર કરાવજો કાયમ માટે, તમારી પેઢીએ પેઢીઓ કાયમ માટે પરમાત્મા ચડતી કળા રાખશે. આવું એક આશીર્વાદ આલ્યો. પણ આ લોકોએ કે હટ કરી કે ના બાપુ ઘરે ચાલો, કે ના બેટા તમે દર દેવ દિવાળી તમે દૂધ લઈને અહીંયા આવજો. આજે પણ અમે અમારા પુરાણો દિવસો થઈ ગયા, ખૂબ સાતસો વર્ષ થઈ ગયા, પણ આજે અમે દૂધ લઈને દિવ દેવ દિવાળીના દિવસે ગંગાના હા કુંવારકાના ઘાટે જઈએ છીએ.
ત્યાં તમે જાઓ છો,
એટલે આજે અમારો ગોગા મહારાજનો ઇતિહાસ. પછી અમારા વડવાઓ ત્યાંથી આ માળા કરંડીઓ લઈને નીકળ્યા કે બેટા ચાઈ બેસતા નહીં, પણ પછી આ લોકો વચમાં દાસ જ ગામ આવ્યું તો અમારા વડવાઓ નદી ગંગાના એ નદીના કિનારે બેઠા તો બાપજીનો વાસો ત્યાં થયો. અહીંથી જો ધૂણો હતો એ જગ્યાએ જઈને ચોલ્લો કરીને બેઠા તો બાપજીનો વાસો અહીં થયો. અહીંથી ઘરે આવ્યા એટલે બાપાનો વાહો ત્યાં આગળ થયો. એટલે આ બાપાનો ઇતિહાસ છે. અને કાશીનો લગાવ અમારો, અને અમારા વડવાઓ કહેતા કાશીથી જમાત આવેલી, એ પુરાણી વાતોથી અમારા વડવાઓની વાતોથી અમે આ કાશીનો કાહવા કાશી નામ એ રીતે પડેલું છે.
રાખ્યું છે રાખ્યું છે. દાદા, હું એક બીજો પ્રશ્ન કે આ બધા ઘણા ખરા કહે છે કે તમને ધર્મરત્ન નામથી બધા જાણે છે, એનું શું કારણ છે?
એનું કારણ એવું છે, એક તો પહેલી તો ગોગા મહારાજ કાશી વિશ્વનાથ ભગવાનની પ્રેરણા, અમારા વડવાળા દેવની પ્રેરણા અને સમસ્ત અમારા સર્વનાથ વિહોતર અને સર્વ અમારી અઢારે આલમ બાપાની સેવક છે એનું પુણ્ય. પણ ધર્મરત્ન પડવાનું નામનું કારણ એ જ છે, અમારે કંઈ વધારે પડતી વાત કરાય નહીં. અમારે પોતે કોક વાત કરે એ બરાબર છે, પણ અમારે પોતે એવી વાત ના કરાય. પણ બે હજાર ચૌદની સાલમાં સર્વ અમારા આખી વિહોતરમાં અને અઢારે જ્ઞાતિમાં કોઈ દેવનું કાર્ય હોય તો એમાં લોકો વાતો કરે કે ભાઈ તમારો ફૂલ કાશી ખેતર વવાશે, આવી વાત કરે. પણ એ વખતે અમારા આ એક પુરા મહારાજની પ્રેરણાથી અમે કાશીમાં જઈને સોનાની કોદાળીએ ગંગાની ઘાટે લાખો માણસો સાથે લઈ જતા અને હજારો માણસ સાથે હતા. અને કાશીના ઘાટે ત્યાં આગળ ગંગાજીના કિનારે આ એક જાતરનું આયોજન કરેલું અને સોનાની કોદાળીએ અને સોનાના પાંચ ફૂલ ગંગાના ઘાટે ગંગાજીના માં પધરાયેલો અને ત્યાં આગળ સાધુ સંતોનો મોટો ભંડારો કર્યો હતો.
પધરાયેલા.
અને ત્યાં આગળ સર્વને એક ભંડારા નિમિત્તે હજારો લોકો ત્યાં આગળ માતાજીની જાતર ગોગા મહારાજ નિમિત્તે ત્યાં દર્શનાર્થે આવ્યા હતા. પછી બે હજાર અઢારની સાલમાં અમારા પરમાત્માની કૃપાથી, ગોગા મહારાજ વડવાડા દેવની કૃપાથી ત્યાં અમે સર્વ સેવકોના પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથા રાખી હતી. ભાગવત કથામાં મા શ્રી કંકેશ્વરી માતાજી મોરબી ખોખરા હનુમાન એ કથા વાંચવાવાળા હતા અને હજારોની સંખ્યામાં સર્વ સેવકો ચાલીસથી એકતાલીસ હજાર પિતૃઓની તર્પણ વિધિ અમે કાશીમાં કરાયેલી અમારા સેવકોની. અને એ વખતે અમારા દુધરેજ જગ્યાના પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર કનીરામ બાપુ, એવું સાથે સાથે મા કંકેશ્વરી માતાજી, અમારી સર્વ બધી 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 વડવાડાની શાખાઓ સાધુ સંતોને એ વખત એવું અમને બિરદું આલ્યું નોમનું કે ભાઈ ગોગા મહારાજ વડવાડાની પ્રેરણાથી આ ભુવાજી આવા ધર્મના કાર્ય સત્કાર્ય કરી રહ્યા છે, એટલે આજે કાશીમાં આપણે એમને ધર્મરત્નનું બિરદું આપીએ છીએ અને સદાય માટે ધર્મના કાર્ય તમે કરજો એવી અમારી વડવાડા દેવની ગોગા મહારાજની એવી અપેક્ષા આપી. અને એવો વડવાડાએ ગોગા મહારાજે પરમ પૂજ્ય કનીરામ બાપુ અમારી બીજી બધી વડવાડાની શાખાઓ ત્યાં આગળ હાજર હતી અને આ ધર્મરત્નનું બિરદું અમને આપેલું અને અમે અનેક કાર્યોમાં ધર્મની સાથે રહીને કાર્યો કરીએ છીએ એવી અમે અપેક્ષા રાખીએ.
દુધરેજ વડવાળા જે છે અને અત્યારે આપણે જે અહીંયા કાશવા ધામના જે મંદિરનો શું ઇતિહાસ છે?
અમારી સર્વ આખી રબારી સમાજની ગુરુ ગાદી દુધરેજ વડવાડા છે અને સાથે સાથે અમારા કાહવા કાશીધામ ગોગા મહારાજની જગ્યામાં અમારો એક ગુરુ તરીકે નાતો છે. પહેલાં તો અમારા ગુરુ જ કહેવાય, પણ જ્યારે વડવાડાની જગ્યામાં રઘુરામ બાપુ ત્યાં મંત હતા અને એ વખતમાં આ ગોગા મહારાજની જગ્યામાં અમારા લાલા બાપા હતા આ જગ્યામાં. અને એ વખતે દુધરેજની મંડળી અહીંયા અમારા પરગણામાં આવેલી અને એ વખતે રઘુરામ બાપુ અમારા લાલા બાપાના સાથે એમની મંડળીના સાથે રહેલા. જેટલા અમારા બધા સેવકોએ વડવાડા દેવનું ખૂબ માન કર્યું ને એમને સમય કર્યો ગોમે ગોમ, એટલા લાલા બાપાના પણ ગોમે ગોમ રઘુરામ બાપુના સાથે એમને સમય કર્યો. એ વખતે રઘુરામ બાપુનો રથ ફરતો ફરતો કાસવા ગામ આવ્યો અને એ વખતે સર્વ બધા સેવકો હતા સાથે અને સવારમાં પૂજાપાઠ કરીને બેઠા હતા. અને રઘુરામ બાપુએ એક પ્રશ્ન કર્યો કે ભાઈ, જેટલો મારા વડવાડાનો સમય થયો એટલો ગોગા મહારાજનો લાલા ભુવાનો સમય થયો, તો જો કાસવા ગોગા મહારાજ હાજર હોય તો મને દર્શન આલે તો મને આનંદ ખૂબ થાય. એટલે બધા અમારા સર્વ સેવકો રબારી સમાજના હતા, એમને પિત્તળની મૂર્તિ પથ્થરની મૂર્તિ બતાવી. એટલે રઘુરામ બાપુએ એવું કીધું કે ભાઈ, હું પથ્થરની મૂર્તિનો, પિત્તળની મૂર્તિનો, તાંબાની મૂર્તિનો દર્શન કરવા આવ્યો નથી, પણ સાક્ષાત શેષ નારાયણ નીકળે અને દર્શન આલે તો ખરું.
નથી. હમ.
એટલે અમારી જગ્યામાં બહુ જૂનો પુરાણી બાપાનો રાફડો છે.
અચ્છા.
આજે પણ બે ટાઈમ દૂધ રેડાય છે ગોગા મહારાજને, અને સુવર્ણ વાટકામાં દૂધ લેવું પડે ગાયનું, તુલસી નાખવી પડે, સાકર નાખવી પડે અને દૂધ આજે રેડાય છે.
અચ્છા.
એટલે એ વખતે લાલા બાપાએ બાપાનો રાફડો ખોલ્યો અને શેષ નારાયણ બહાર નીકળીને રઘુરામ બાપુને દર્શન આપ્યો. એ વખતથી રઘુરામ બાપુએ એવો આશીર્વાદ આપ્યો કે ભુવાજી, આ તમારા માઢમાં કોઈ દાડ માણસ નહીં ખૂટે, તમારી કોઠીએ કોઈ દાડ દોણા નહીં ખૂટે, તમારી આ જે મહારાજની કિયારી છે એટલે વાવ છે એમાં પાણી નહીં ખૂટે, અને જેવું વડવાડાનું અન્નક્ષેત્ર ચાલશે એવું પરમાત્મા વડવાડો દેવ કાહવા ગોગા મહારાજનું અન્નક્ષેત્ર ચલાવશે. આવો એક રઘુરામ બાપુનો અમારો મોટો નાતો છે અને એમનો આશીર્વાદ છે. કંઈ કોઈ નવો આશીર્વાદ છે નહીં, પણ અમારી પાંચ પેઢી પહેલાં લાલા બાપા હતા અમારી જગ્યામાં, અને અમારી દુધરેજ ગાદીમાં રઘુરામ બાપુ હતા. અને રઘુરામ બાપુ એ પોતે પરમાત્મા હતા. તમે વાત કરીએ તો ગોકર આઠમના દિવસે એમનો જન્મ, ગોકર આઠમમાં મંદિરમાં વડવાડાની જગ્યામાં એમને દીક્ષા લીધી. ગોકર આઠમના દિવસે ગાદી બેઠા અને ગોકર આઠમના દિવસે ભગવાનના ધામમાં જ્યાં. આવા મહાપુરુષ સમરથ પુરુષનો આશીર્વાદ કાહવા ગોગા મહારાજની જગ્યામાં અમારો એક નાતો છે, વડવાડાનો પરંપરાનો નાતો છે. આમ તો અમારા ગુરુ કહેવાય, પણ એક અમારો અલગથી એમનો અમારા જગ્યા ઉપર આશીર્વાદ છે. એટલે આજે રઘુરામ બાપુ પછી જીવરામદાસ બાપુ હતા, એ પણ એટલો જ નાતો ધરાવતા હતા. સાથે સાથે ગોમતીદાસ બાપુ હતા જીવરામદાસ પછી, એ પણ કાસવાની જગ્યાને એટલું જ નાતો ધરાવતા હતા. અને પછી કલ્યાણદાસ બાપુ હતા, એ પણ અમારી જગ્યા સાથે કાયમ એટલો જ પ્રેમ રાખતા હતા. અને અત્યારે અમારા મહામંડલેશ્વર પરમ પૂજ્ય વંદનીય એવા કનેરામ બાપુ પણ આજે કાહવા જગ્યાને એટલો જ નાતો અને પ્રેમ ભાવ રાખે છે. એ એક વડવાઓનું પૂન, વડવાળા દેવનું પૂન અને સમસ્ત નાથ વિહોતરનું પૂન એવી અમારી જગ્યામાં વડવાળા દેવનો, ગોગા મહારાજનો પરંપરાનો નાતો છે.
અત્યારે અત્યારના જમાનામાં બધા મેલી વિદ્યા ઉપર, નાની ઉપર બધા બહુ આમ વિચારે છે અને માને છે, શું એ સાચું છે?
અત્યારમાં આ સમયમાં કળિયુગ ચાલે છે અને આ સમયમાં અત્યારે લોકો મેલી વિદ્યાઓ કરતા હોય છે, વશીકરણ કરતા હોય છે અને લોકોના અંધશ્રદ્ધામાં પણ ઘણા લોકો દોરતા હોય છે. પણ આ મેલી વિદ્યા રહીને એ વસ્તુ અમે તો અમારી જાતે માનતા નથી. અમને તો કોઈ મેલી વિદ્યાનો ભય નથી. અમે તો એક ભગવાનના ધાર્મિકતામાં અને ધર્મમાં અમે એક ગોગા મહારાજના આશીર્વાદ રૂપે અમને મેલી વિદ્યાનો કોઈ ભય નથી. પણ લોકો મેલી વિદ્યાથી ખૂબ આ લોકો ભૂત પ્રેત તરીકે મેલી વિદ્યા અત્યારના સમયમાં લોકો લોકોને બીવડાવતા હોય છે. અને મેલી વિદ્યા ભગવાન કદાચ છે ને અમને તો એવો પરમાત્મા ઉપર વિશ્વાસ છે કે મેલી વિદ્યા ના ચાલે, પણ લોકો ચલાવે છે. ગમે તે કંઈક કંઈ કિંમત છે, મેલી વિદ્યા નથી એવું નથી. અને લોકોની વાત સાચી છે, મેલી વિદ્યા છે જ. પણ અત્યારના સમયમાં આ કળિયુગમાં મેલી વિદ્યાનો લોકોનો ભય બહુ ઘણો હોય છે. પણ જો પરમાત્મા શેષનારાયણ જેવા દેવ આપણી સાથે હોય, વડવાળા દેવ, તો મેલી વિદ્યાનો ભય આપણને આવતો નથી. એટલે લોકોને અમે એવું કહીએ કે તમને મેલી વિદ્યાનો કોઈ ભૂત પ્રેતનો કોઈ બીવડાવતું હોય, પણ તમે અંબાજી જેવા દેવ પૂજો, આવા શેષનારાયણ જેવા દેવ પૂજો, વડવાળા દેવ જેવાની શ્રદ્ધાની માળા કરો, પરમાત્માની માળા કરો તો દેવની કોઈ અસર થતી નથી. હનુમાન ચાલીસા કરો તો તમારે હમુંડા ભૂત પ્રેતની બીક લાગે નહીં. એટલે હનુમાન ચાલીસા કરવાની લોકોને જરૂર છે. અને આવા દેવ આપણી સાથે કે ભાઈ પાવાગઢ, મહાકાળી, અંબાજી, આપણા ગુજરાતની જ વાત કરીએ, આપણે બીજી બહારની વાત કરતા નથી, પણ આવા કાહવા ગોગા મહારાજની જગ્યા જેવા દેવ, આવા દેવોની છત્રછાયામાં આપણે રહીએ તો કોઈ મેલી વિદ્યા અસર કરતી નથી.
આજે મારી ચેનલ અઢીસોથી વધારે દેશોમાં જોવાય છે, પણ બધાને એક જ પ્રશ્ન છે જે કમેન્ટમાં લખે છે કે ગમે એટલું કમાઈએ છે પણ બરકત રહેતી નથી, એનું શું કારણ?
લોકો પહેલી વાત તો એ કમાય, પણ આપણા હિન્દુ ધર્મમાં પરમાત્માની સાથે, ભગવાનની સાથે આપણે બંધાયેલા છીએ. કોઈનું ખોટું ધન આપણે લઈએ, ખોટી રીતે લોકોને ફસાઈને આપણે ધન ભેગું કરીએ, તો પહેલી વાત તો એ કે ભાઈ ખોટું ધન ટકતું નથી. બીજી વાત એ કે ભાઈ આ બરકત ના રહે એ વસ્તુ સાચી છે, પણ એમાં એવું કહેવાય છે કે વધારે પડતી પિતૃઓનો દોષ હોય, જેને પિતૃઓનો દોષ લાગતો હોય, જેને પૂરું પિતૃઓની વિધિ ના કરી હોય, પિતૃઓની પાસે સેવા ના કરી હોય, માતા પિતાની સેવા ના કરે, એ માણસ કોઈ દર સુખી ના થાય, એ પણ બરકત ના રહે. અને સાથે સાથે પિતૃઓની સર્વ વિધિ કરાવો, એની મોક્ષ થાય એવી વિધિ કરાવો, બ્રાહ્મણો જોડે એની વિધિ કરાવો તો બરકત ઓટોમેટિક થઈ જ જાય. પણ એમાં પિતૃનો જે બરકત ના રહે એ પિતૃનો વધારે ભાગ છે. તમે જુઓ કે જેને પિતૃના પાછળ આપણા માતા પિતા હોય કોઈના, અને એના સંતાન કોઈને ના હોય, એવી કોઈ મિલકત હોય તો એમાં વધારે લોકો દુઃખી થતા હોય છે. અને પરમાત્માએ આપણને સારી લક્ષ્મી આપી હોય તો જ ટક. તમે લોકોને ખોટી રીતે ખોટાના ખોટા કારણો લોકોને ફસાઈને લક્ષ્મી લીધી હોય તો તમને સારા વિચારો પણ ના આવે, સારા સંસ્કાર ના આવે. આપણી તમે વિચારીએ, જેને જેને ખોટી લક્ષ્મી લીધી હોય એના પ્રજા જોજો તમે,
હા
એની પ્રજા લૂલી હોય, લંગડી હોય, બાડી હોય, મન બુદ્ધિની હોય. તમે જેને આ પરમાત્મા અહીંયા જ ન્યાય કરે છે, કોઈ બીજો કોઈ આગળ ન્યાય હોતો નથી. પણ પિતૃની અમારા જોયા અમારા અનુભવ નિમિત્તે કે પિતૃની જે સારી સેવા કરે અને સારી જગ્યાએની તર્પણ વિધિ કરાવે તો ધંધા પાણીમાં બરકત રહેતી હોય છે. એટલે પરમાત્મા ગોગા મહારાજ સર્વ જેને જેને કોઈને બરકત ના રહેતી હોય એને પિતૃઓની સારી જગ્યાએ જઈને તમે એની તર્પણ વિધિ કરાવો. એનો અનુભવ અમારા જોડે છે. કાશી વિશ્વનાથની જગ્યામાં અમે ચાલીસથી એકતાલીસ હજાર પિતૃની તર્પણ વિધિ કરાવી હતી, ભાગવત કથા કરાવીને. આજે અમારા સેવકો ખૂબ સુખી છે. આજે એ લોકોને એટલું બધું સુખ આવ્યું કે એનું એની પ્રજા જુઓ, એનો પરિવાર જુઓ તો આનંદથી લોકો રહેતા હોય છે. આજે લોકો કહે છે કે અમે કાશીમાં જઈને પિતૃનો મોક્ષ વિધિ કરાવી, એટલે અત્યારે અમારા ખૂબ આનંદ આનંદ છે.
હા, એમની પેઢી પણ સુખી થાય.
આ એમની પેઢી સુખી થાય, પ્રજા સારી થાય, લક્ષ્મી સારી આવે, એવી બધી વસ્તુ હોતી છે.
દાદા, આજે તમે ભક્તિ અમૃતને ઇન્ટરવ્યૂ આપ્યો એનો અમારી માટે ખૂબ મોટી વાત છે. દાદા, આશીર્વાદ આપો.
તો મિત્રો, આજે આપણે અહીંનો ઇતિહાસ જાણ્યો, દાદા પાસેથી ઘણી બધી સારી સારી વાતો આપણે જાણી. તો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં.